હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે બનાવીશું ઝારાના ઉપયોગ વગર બજાર જેવા પાપડી ગાંઠિયા. હા તો ફ્રેન્ડ્સ, એના માટે લઈશું, સૌપ્રથમ લઈશું તેલ આપણે. તો નાની વાટકી છે તો પોણી વાટકી જેવું મેં તેલ લીધું છે. એમાં નાખીશું આપણે 2 વાટકી પાણી. હવે એમાં નાખીશું મીઠું ટેસ્ટ પ્રમાણે. એમાં નાખીશું અજમો. તો અજમો મેં દળીને લીધો છે, કારણ કે આ જાળીથી આપણે પાપડી બનાવવાની છે, તો આ કાણા છે એમાં અજમો ફસાઈ જતો હોય છે, એટલે આપણે અજમો દળીને લીધો છે અને ચાળી પણ લીધો છે. તો 2 ચમચી જેવો અજમો છે. તો ચલો હવે બધું સરસ ફીણી લઈએ. હા તો મિત્રો, તમે જોઈ શકો છો કે તેલ અને પાણી સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આમાં આપણે નાખીશું બેસન. તો આ પાણી છે એમાં સમાય એટલું બેસન નાખવાનું છે. તો આપણે નાખીએ બેસન. હમણાં આટલું નાખીએ, પછી જરૂર પડે તો થોડું બેસન નાખીશું. પાણીમાં સમાય તેટલું બેસન નાખવાનું છે. હા તો ફ્રેન્ડ્સ, આટો સરસ બંધાઈ ગયો છે. તો જુઓ, બહુ કઠણ પણ નહીં અને નરમ પણ નહીં, તો આ રીતનો આટો રાખવાનો છે. તો એની પાપડી બહુ જ મસ્ત બને છે, એકદમ પોચી. આમાં સોડા પણ નાખવાની જરૂર નથી પડતી, તો પણ એકદમ સોફ્ટ બને છે. તો ચલો હવે સંચામાં ભરી અને પાપડી પાડી લઈએ. હા તો ગાઈસ, જુઓ સરસ આટો બાંધી દીધો છે પાપડીનો. તો ચલો હવે આ જારી લગાવી છે તો સંચામાં ભરી લઉં અને પછી પાપડી પાડી લઈએ. કડાઈમાં તેલ પણ મૂક્યું છે ગરમ કરવા. પહેલાં લોટનો કલર ડાર્ક લાગશે, પણ લોટને આપણે થોડીવાર આંગળીની મદદથી ફેટીશું તો લોટનો કલર પણ લાઇટ થઈ જશે અને પાપડી ગાંઠિયા એકદમ સોફ્ટ બનશે. હા તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે. તો ચલો હવે આપણે પાપડી પાડી લઈએ.
તો ચલો હવે બીજી પાપડી પણ પાડી લઈએ, પ્લેટમાં લઈ લઈએ હવે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે 4 વાટકી બેસનના 700થી 800 ગ્રામ જેટલા પાપડી ગાંઠિયા બનાવી લીધા છે. આપણે આમાં સોડા પણ નથી ઉમેર્યા, તો પણ જુઓ એકદમ સરસ પાપડી ગાંઠિયા તૈયાર થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ. તો તમને અવાજ આવતો હશે, તો એકદમ સરસ ક્રિસ્પી પણ બન્યા છે અને સોફ્ટ પણ બન્યા છે. તો બજાર કરતાં પણ એકદમ સ્વાદિષ્ટ અને ચોખ્ખા એવા પાપડી ગાંઠિયા બની ગયા છે. તો આ જ રીતે બનાવો અને પાપડી ગાંઠિયાની રેસીપી તમને કેવી લાગી તે જણાવજો.